हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
કરજણ તાલુકાના ગ્રામીણ વિદ્યાર્થીઓ માટે સ્ટેમ લર્નિંગ અવેરનેસ કાર્યશાળા યોજાઈ હતી. આધુનિક ડિજિટલ ટેકનોલોજીના યુગમાં શાળા સ્તરેથી જ બાળકોના માનસમાં વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત પ્રત્યે રસરુચિ પેદા થાય તેમજ વિદ્યાર્થીઓ પુસ્તકમાંથી મૂળભૂત પરિકલ્પનાઓનો પ્રેક્ટિકલ અનુભવ મેળવી શકે તે હેતુને ધ્યાનમાં લઈ કોસ્મો ફાઉન્ડેશન કરજણ, ફિક્કી ફ્લો વડોદરાના સંયુક્ત પ્રયાસથી રોબોકોડ વેદાના સર્ટિફાઈડ અનુભવી તજજ્ઞ શ્રી પલ્લવભાઈ શાહ દ્વારા સ્ટેમ લર્નિંગ અવેરનેસ કાર્યશાળા યોજાઈ હતી. આ કાર્યશાળાનો લાભ કરજણ તાલુકાની 11 પ્રાથમિક અને સરકારી ગ્રાન્ટેડ શાળાઓ, પટેલ જે કે સાર્વજનિક હાઈસ્કૂલ અને શ્રીમતી કેટી પટેલ પ્રાઇમરી શાળા ગામ કંડારી, શ્રીમતી એનઆર પટેલ સાર્વજનિક વિદ્યાલય અને પ્રાથમિક શાળા ગામ હાંડોદ, શ્રી C&ZJ Patel ત્રાલસા વિદ્યાલય અને પ્રાથમિક શાળા ગામ બોડકા, ગામ દેથાણ, શ્રીજી કૃપા સાર્વજનિક વિદ્યાલય અને પ્રાથમિક શાળા ગામ કોલિયાદ, શ્રી કાનમ વિદ્યા મંદિર અને પ્રાથમિક શાળા ગામ ચોરંદાના ધોરણ 6થી 10ના 1000 બાળકો સાથે યોજવામાં આવી હતી. રોબોકોડ વેદાના તજજ્ઞ શ્રી પલ્લવભાઈ શાહે ગ્રામીણ વિદ્યાર્થીઓને વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત પ્રત્યે રસરુચિ વધારવા માટે સ્ટેમ લર્નિંગ કેવી રીતે ઉપયોગી છે તેની PowerPoint presentation, video screening, live practical, coding, robotics, drone technology, artificial intelligence, ChatGPT જેવી ટેકનોલોજી સંસાધનોનો શિક્ષણ અને રોજિંદા વ્યવહારમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય તેની સમજ આપી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને કોડિંગ આધારે તાળી પાડવાથી ચાલતી ગાડી, વિડીયો ગેમ, ગણિતના ભૌમિતિક આકારોને 3D ઇફેક્ટથી કેવી રીતે શીખી શકાય તેનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવ્યું હતું. તેમજ સ્ટેમ કેવી રીતે શીખી શકાય, સ્ટેમ શીખવાથી શું ફાયદો થાય, કેવા પ્રકારના ઉચ્ચ અભ્યાસ અને રોજગારીની તકો ઉપલબ્ધ છે, તેમજ STEM, robotics, drone, coding, artificial intelligence શીખવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જોગવાઈઓ અને સરકારી યોજનાઓની માહિતી આપી હતી. સ્થાનિક શાળાઓના વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકોએ ખૂબ જ આતુરતા અને ઉત્સાહપૂર્વક આ કાર્યશાળામાં સહભાગી બન્યા હતા. વિદ્યાર્થીઓ તજજ્ઞ સાથે ખૂબ સરસ રીતે આત્મવિશ્વાસ સાથે સંવાદ યોજ્યો હતો અને નવા ઇનોવેશન અને ટેકનોલોજી ક્ષેત્રે વિકસિત બનવા પોતાની જિજ્ઞાસા બતાવી હતી. તાલીમના તજજ્ઞશ્રી અને શાળાના પરિવારે પણ વિકસિત ભારતની યાત્રામાં કોસ્મો ફાઉન્ડેશનના આ પ્રયાસને બિરદાવ્યો હતો. ફિક્કી ફ્લો વડોદરા દ્વારા સહભાગીઓ વિદ્યાર્થીઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।